હેલો નમસ્કાર મિત્રો, હું છું નરેશ દરજીને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ નરેશ દરજી બ્લોગની અંદર. મિત્રો, અત્યારે હું આવ્યો છું લાખણી તાલુકાનું લવાણા ગામ, બાવથરા જિલ્લો. ત્યાં એક અંબાજી માતાનું વિશાળ મંદિર આવેલું છે, જ્યાં નવરાત્રિની અંદર વિશાળ ગરબાનું પણ અહીંયા આયોજન થાય છે અને આજે એની મુલાકાતે અમે આવ્યા છીએ. મિત્રો, આપણે લગભગ મંદિર તો બંધ છે, આપણે એના દર્શન કરીશું, માતાજીના પરચાઓની થોડી ઘણી વાતચીત કરશું ને આગળ આ બધું જાણીશું. તમે જોડાયેલા રહેજો આપણી સાથે. મળીએ આગળ જઈને. જય માતાજી.
લખચંડી કરેલું હતું
હા હા
અને એ માતાજીના સ્થાપના થઈ. આ બાપજી કરેલા છે
હા હા
હરિદાસજી મહારાજ.
હાજી.
અમે ગુરુદેવ
હું તો અઠ્ઠાણુંમાં અહીં આવ્યો,
હા હા.
અઠ્યાવીસ વર્ષ થઈ ગયા.
હોય આ અઠ્ઠાણુંમાં.
હમ હમ
અટાણુંમાં, બરાબર.
હમ
ઓગણીસો અઠ્ઠાણું સાલમાં.
એ મારા હાથે આ બધી મંદિરનો ને જે પેલા જૂનું સ્થાન તો જે ગામડામાં ઓયડા હોય ને પતરાનો એ હતું.
હા હા હા. હાજી. હમ.
ખાલી ગારો દેશી
એના પછી બધું આ નિર્માણ મંદિર બન્યું.
હા, એ અઠ્ઠાણું પછી આ બધી નિર્માણ થઈ.
હા હા હા.
જી જી.
ખાસ તો પબ્લિક ચૌદસ પૂનમની જ આવતી છે અહીંયા.
હા, એ આમ પૂનમનો હોય ને આ અગિયારસનો થોડું પબ્લિક કાલે આવશે.
હા હા, અગિયારસ.
આ નવરાત્રિ છે, પછી બસંત પંચમી મા મહિનામાં, હમ ગુરુ પૂનમ ઉપર.
હા હા. આ ટાઈમે લોકોનો મેળો હોય છે. ગુરુ ગુરુ પૂર્ણિમાના દિવસે ઘણા લોકો હોય છે.
ગુરુ પૂર્ણિમા તો આઠ દસ હજાર પબ્લિક હોય.
હા, બહુ બહુ પબ્લિક આવે.
અંદર ઘણો વસંત પંચમીની
હમ.
બસંત પંચમીના દિવસે આજુબાજુ ગામડાનું ને હોય ચાર હજાર માણસોનો, પાંચ હજારનો જમણવાર એ દિવસે હોય.
હોય છે, બરાબર.
સેવકોને પંચમાર બાજુ બીજા એમના બધા બાપના બધા પધારે.
બાપજીને એ દિવસે પુણ્યતિથિ પણ છે, બસંત પંચમીનો દિવસે.
બાપજીની.
હમ એ બાપજી એ દિવસે જ દેવ થયેલા છે,
હા હા.
વસંત પંચમી માસ
હા હા
વસંત પંચમી પંચમીના દિવસે એમ ને?
માસુદ પાંચમનું, એટલે બધું ભેગું હોય.
હા હા.
આવી રીતનો અહીંનો ઇતિહાસ છે. પાછળ ગૌશાળા છે, બસો ને અગિયાર ગાયો છે.
બસો અગિયાર ગયા ભાઈ.
હમ એ બે હજાર એકમાં ધરતીકંપ પછી આ ગૌશાળા બની.
હા હા. ધરતી કંપની પછી ગૌશાળા બનાવી.
એટલે ધરતીકંપ પછી મોનો ને મારા પાસે તો હું બે ત્રણ ગાય રાખતો, સેવા પૂરતા જાતે કરતો બધું.
હા હા. હાજી હાજી.
એટલે ગામવાળાને થોડું એમ થયું કે આ બનાવીએ, તારે ફરતી ગાયો હોય ને બધી
હા, રખડતી બધી.
એ ગાયો ને પછી પચાસ ગાયથી શરૂઆત કરી, અત્યારે બસો ને અગિયાર પંદર ગાય જેવું છે, નાની મોટી બધી.
જે નિરાધાર ગાયો હોય એની સેવા કરવામાં આવે છે.
હા, એટલે અમે કોઈ દૂધ બીજું કોઈ પ્રયોગમાં લેતા નહીં.
વાહ વાહ.
આ મંદિરમાં આવે અને એને ગ્વાલ છે એ વાપરે, આવી રીતનું છે.
હા હા.
બાકીને એને બચ્ચા પીએ બધું.
હા,
હાલમાં રામ મંદિરનું નિર્માણ ચાલુ છે.
રામ મંદિરનો બનાવી રહ્યા છે.
હા, અહીં અત્યારે માતાજીના સાઈડમાં રામ મંદિર, રાધા કૃષ્ણ મંદિર ને આ બાપજીના
રાધા કૃષ્ણ
બાપ
ત્રિમંદિર બને છે, ત્રણ મંદિર.
ત્રિમંદિર ચાલુ કામગીરી
એવું છે ને. એટલે પહેલી સ્થાપના તો આ બાપજીએ જ કરેલી ને?
એટલે હા, એ બાપજીના હાથે આ માતાજીના સ્થાપના મેન પોતે.
હા હા. એ ઓગણીસો ને અડત્રીસ તેત્રીસમાં, ઓગણીસો તેત્રીસમાં.
ના, તેત્રીસ, એટલે પચાસ વર્ષ થઈ ગયા ને.
હા જી હાજી.
એ પચાસ
પેલા પોતે તમારે તમારે આ બર ગામડા ને થરાદ, તો
હા, વડગામડા થરાદમાં. હા
આથરા દરબાર.
એ તમારે થરાદમાં જૂનો ડોહો હોય છે એને ખબર હશે. આ એ પોતે જ કર્યા હતા.
હા, અમારા વડગામડામાં જ કરેલું. પોતે પોતે, હા.
એક આચાર્ય તરીકે દીક્ષિતજી મહારાજ હતા અને પોતે યજ્ઞ કરતા પોતે, અને ત્યાંથી ઓય આવ્યા અને પછી ઓય થઈ.
હા હા. પોતે કરતા.
આવી રીતનો ઇતિહાસ છે અહીંનો. બીજું તો કોઈ
બરોબર.
ના ના, સરસ.
ગામડાનું મંદિર છે, એ ગામ ઉપર આ નિર્ભર છે મંદિર.
હા હા.
આ માતાજીને કોઈ અહીં જમીન બીજું નથી મંદિરમાં, ખેતી બેતી ગામડાનું જે બંધારણ આવે એનો આપણી લોકચાહના જેની જે ભાવના હોય એ પ્રમાણે.
નિર્ભર છે, હા. હા હા હા. બરોબર. લોકશાહના.
અને આમ હિન્દુ અને રાજપૂત સમાજના આજે બધાનો મેળાવડો બધો,
હા, એટલે ગામમાં કોઈ પણ કોઈ નિર્ણય બીજો લેવો હોય તો માતાજીની સાક્ષી લેવામાં આવે છે. એવું છે.
આ ટોટલ ડેવલપમેન્ટ આ બધી મારા આયા પછી થયા છે.
હા હા. પહેલાં તો એક માતાજીનું સ્થળ હતું, પાર્વતી મંદિર પણ.
બસ એ ત્યાં જ એ પચાસ ફૂટ આમ પચાસ ફૂટ આમ, આ જે માતાજી છે ને અત્યારે આ મંદિર એટલામાં જ બધું હતું.
હા હા.
અને ખાલી સાદું સિમ્પલ ને પતરા ટાઈપનું,
પથરાવાળો, હા.
એક નાની બાપજીને દસ બાય દસનું રૂમ હતી,
બાકીનું આ
હા હા.
આ સાઈડમાં ઓલી ભૈરવ મંદિર ને એ બધું છે ગુરુમાં, એટલામાં રસોડો બીજું બધું હોય.
આ બધો જે વિકાસ ચારે બાજુ મોટો જે બધો આ ધર્મશાળા બધું
આ તો બધું જંગલ હતું હોય.
હા હા હા. એની પછી થયું આ ગામ લોકોના મૂળ
આ અઠાણુંમાં આવ્યા પછી ધીરે ધીરે આ દાડા સુધી આ બધું કામગીરી હાલનું ચાલુ.
બધું થયું, હજી એ ચાલુ જ છે પણ. હા.
બાકી એમને
અને એક સરસ શ્રદ્ધાળુનું સ્થળ પણ કહીએ કે.
હવે સર તો આટલું ના નવરાત્રિ થાય એમાં આજુબાજુ તમારે થરાદ સુધીનું પબ્લિક આવે, ખૂબ આવે નવરાત્રિ.
હા, પબ્લિક બહુ આવે છે.
નવરાત્રિનો માહોલ ઉત્સવ મોટામાં મોટો દસથી વીસ હજાર પબ્લિકનો
હા, પબ્લિક.
આ છે ને આમ આપણે દરેક સમાજનો છે. એ ટાઈમે જે યજ્ઞ થઈ ને આ હેદવાની જે બાર ગામ છે ને એ બાર ગામનો અઢારો વર્ણનો અહીં સેવા છે.
હા હા. હા હા.
અને આજે દરેકનો હાલે છે.
આપે આવે.
બાકી બીજા આપણે જઈએ કે એને કોઈ હોય તો અત્યારે રામ મંદિરમાં બધાને ફાલો છે. ગામનો રબારી હોય, બ્રાહ્મણ હોય,
હા હા.
બધી જ્ઞાતિ
અઢારે વર્ણનો.
હા, અઢારો જે આ ચોખ્ખી વરણ છે
અઢાર વર્ષ. હા હા.
ચોખ્ખી વરણમાં બધાને જે મળે.
એને અમે આ મેલી વરણનો નહીં લેતા.
હા હા.
એને દર્શન માટે છૂટ.
છૂટ છે, કોઈ પણ આવી શકે.
નવરાત્રિમાં તો બધાય આવે, વગરનો કે તમે આ ગરબી તમે ન રમવું એવું નહીં, એ દરેક રમી શકે, અમે પૂછતા નહીં કોઈને,
હા હા, દરેક કોઈ ભેદભાવ રાખવામાં આવતો જ નથી.
ના, કોઈ નહીં, બધા રમી શકે, બધા હળી મળીને.
ના કશું નહીં, કોઈ ભેદભાવ. પણ અહીં વધારે સેવા રાજપૂતોનો.
હા, રાજપૂતોનો ફાળો બહુ છે અહીંયા.
હા
હિન્દુવાણીના રાજપૂતો બહુ માતાજીની શ્રદ્ધા રાખે ને બહુ ફાળો આપે છે.
હા, બીજા આપે છે. આ તમારે પૂર્ણમાજી તો હજી આ દેવુબા ને બધા હાલે, આ
હા, એ
આ મોન્ટુ, આ દેવું ભાઈ ફોનમાં જઈને.
ધર્મશાલામાં આપ્યા.
હું એનો ભણે જ છું, અમારો મોહન એમ જ.
હા, એ તો તમે
હા,
એ તો વડગામડા કીધું એટલે ઓળખ.
બાપુ ઘણી વખત આવતા હોય તો આપણે મળતા હોય એમ તો.
એમ તો હું કુએ આવું છું ને.
હા, આવો એટલે અમુક ટાઈમ હોય છું અહીંયા.
હો, એટલે યજ્ઞશાળા એકસો આઠ કુંડી ત્યાં કર્યા હતા,
ત્યાં.
આપણે હાઈસ્કૂલનું મેદાન જોવું.
પણ એમાં લખચંડીમાં મૂર્તિ આવી માતાજીનું હતું ને, તે મૂર્તિ એ ટાઈમે પાકું પાયે લાયા આમ આ માર્બલનું.
હા હા, બરોબર. એટલે મૂર્તિ લઈને પછી એની.
હા, અને એમાં સંતોષી માતા છે, ગણપતિ છે, મેન પ્રધાન દેવ અંબાજી, ઓલી સાઈડ દક્ષિણ સાઈડ છે ગણપતિ ને ઉત્તર સાઈડ સંતોષી માતા, ત્રણ મૂર્તિ છે અંદર.
હા, અંબાજી. હા, ત્રિમૂર્તિ ત્રણ છે.
હા, ને એ નીચે સ્થાન પહેલાથી કેમ રહી?
હા
અમે જ્યારે આ જીર્ણોદ્ધાર કરીને તો ગામને બધું પૂછ્યો, તો આ ગોરધન મહારાજ હતા ને, તો એ ના પાડી ગામવાળાને કે આ માતાજી જે બેઠા છે એ બરોબર છે, આપણે ઉત્થાપન નહીં કરવું.
હા, ગોરધન મહારાજ બરાબર. નથી કરવું, બરોબર.
તો આને દસ ફૂટનો નકશા બની હતી આ પ્લેન્થથી
હા હા, ઊંચો.
અધર, હા,
હા હા
ઊંચું, આ માતાજીને લઈ વિધિ કરીને લેવાનું હતું.
પણ અધર દસ ફૂટ
હા હા
પણ એ ડોહા બધા કે ના, કોક થાય ગામમાં તો અમે તમને કદાચ હમણાં સાંભળ્યા છો, ઓલો શિવ મંદિરમાં મારા ગામમાં થઈ હતી ને, આ મંદિર નવું બનાવવાનું, આ તો ખાસા જણા ટૂંકો ખાધું ને
હા હા, થયો તો હમણાં. હા હા, નવું બનાવ્યું એટલે બહુ ઘટના છે, મોટી મોટી ઘટના બની
આ બે વર્ષમાં ન બન્યું.
આત્
હતી.
હા, એ
આત્મહત્યાની ઘટનાઓ. હા
હા, એ એના લીધે એ ટાઈમે આ ડોહા બધા ના પાડી કે માતાજી જે બેઠા છે આપણે હલાવવું નથી.
ઘણું છે કે સ્થાપના છે ને એમાં ઘટિયા આગળના કે રહેવા દો.
બરોબર. એવા છે, બરોબર.
અત્યારે જે આ રામ મંદિર બને છે એ પર એ પ્રમાણે હવે માતાજી નીચે છે તો રામ ભગવાનને એ અંદર સિંહાસન બનશે, પણ મંદિરનો પ્લેન્થ આ લેવલમાં જ રહેવાનું,
હા હા, લેવલમાં છે, એના ઉપર તો ન
આ લેવલ.
આ ન થાય એમ.
ન થાય.
અને આ મંદિરની પાયા બીજું બધું મારા આયા પછી થયો છે, આ બધું રહેવાનું ને એ બધું.
બધું પછી ના પછી થયું.
અમે બે હજાર બે થી ને બે હજાર સાત સુધી તો અમે કેસે લડ્યા હોય.
હા હા, બરોબર.
તો મિત્રો, આપણે અંબાજી માતાનો ઇતિહાસ જે કૌશલદાસ બાપુના મુખે સાંભળ્યો તે તમે જોયો. આ છે એક લવાણા ગામમાં આવેલું અંબાજી માતાનો સમગ્ર ઇતિહાસ, જેનો બહુ અદ્ભુત ઇતિહાસ છે. બાપુ અહીંયા પચીસ વર્ષથી આવેલા છે અને આ બધું નિર્માણ બાપુના મુખ હસ્તે થયેલું છે. આ તમે ઉપરનું જોઈ શકો છો, સારી એવી કોતરણી સાથે આ મંદિર છે. એટલે આ મંદિરને લોક લગાવેલો છે એટલે આપણને એવા સારા એવા દર્શન નહીં થઈ શકે, છતાં તમને ટ્રાય કર્યો છે અમે દર્શન કરાવવાનો. અને મિત્રો, બાપુએ જે વાત કરી કે અહીંયા રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે તે આ જગ્યા ઉપર થઈ રહ્યું છે. અહીંયા રામનું મંદિર બનાવવાનું છે, એનું જો કામકાજ ચાલુ છે અને ટૂંક સમય પછી એનું કામકાજ પતી જશે. ફરીથી આપણે એની મુલાકાત લેશું. બાપજીએ આપણને એક એવી પણ વાત કરી કે અમારે અહીંયા યજ્ઞ કરવાનો હતો, પણ અમે કે રામ મંદિરના મંદિરનું કામકાજ લીધું એટલે યજ્ઞને રદ કરી અને રામ મંદિરનું કામકાજ ચાલુ છે. અને અત્યારે જો કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો આ પાછળના ભાગની અંદર અહીંયા ત્રણ મંદિર બનાવવાના છે, જેમાં મેઇન મંદિર છે રામ મંદિર અને એક બાપુજી બાપુની સમાધિ બનાવવાની છે અને બીજું મંદિર કીધું,
હમ હમ રાધા કૃષ્ણ મંદિર, રાધા કૃષ્ણ મંદિર બનવાનું છે.
હા, રાધાકૃષ્ણ મંદિર, રામ મંદિર, રાધાકૃષ્ણ મંદિર અને બાપુની સમાધિ. જય માતા. મિત્રો, આ છે લવાણા ગામની અંદર આવેલું અંબાજી માતાનું મંદિર. એની મુલાકાત આપણે અહીંયા જ પૂર્ણ કરીશું. આ બ્લોગને અહીંયા જ પૂર્ણ કરીશું. મળશું આપણે આગલા બ્લોગમાં. જય માતાજી. લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો આપણી યુટ્યુબ ચેનલ.